ઇન્ડિયન સ્પાઇસી પુલાવ અને વઘારેલો ભાત ખાઈને કંટાળ્યા હોય તો આજે હું અહીંયા તમારી માટે એકદમ healthy mexican rice with spicy કરીની recipe લઈને આવી છું. આ બહુ જ સ્વાદિષ્ટ બને છે, એકદમ ડિફરન્ટ છે અને આનો ટેસ્ટ પણ અમેઝિંગ છે. આનો ટેસ્ટ એવો છે કે જે બાળકોને પણ પ્રિય થઈ જશે અને મોટા લોકોને તો સો ટકા ભાવશે. તો ફ્રેન્ડ્સ, આ વિડીયોને સ્કીપ નહીં કરતા, એન્ડ સુધી જોતા રહેજો. આ વીડિયો ગમે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો ફ્રેન્ડ્સ, સૌપ્રથમ અહીંયા આ રીતે આપણે કપ મેઝરમેન્ટથી દોઢ કપ જેટલા રાઈસ લઈ લઈએ. આ બાસમતી રાઈસ છે. આ રાઈસને આપણે ત્રણથી ચાર વખત પાણીથી સારી રીતે ધોઈ લેવાના છે. જનરલી આપણે પુલાવ બનાવીએ ને તો રાઈસને સેવન્ટી એટી પર્સન્ટ સુધી બોઇલ કરતા હોઈએ છીએ, પણ આજે આપણે તેને પરફેક્ટ માપ સાથે ઇલેક્ટ્રિક રાઈસ કુકરમાં બનાવવાના છે, જેથી કરીને ભાત એકદમ છૂટો અને પરફેક્ટ બને. તો અહીંયા મેં અગારોનું રીજેન્સી ઇલેક્ટ્રિક રાઈસ કુકર લઈ લીધું છે, જેમાં આ રીતે ઉપરથી વિસલ આવે છે. નોર્મલ જે રીતે વિસલ હોય એ રીતે જ આવે છે અને અહીંયા હીટિંગ અને વાર્મ મોડ બે મોડ આપેલા છે. આ ઇલેક્ટ્રિક રીજન્સી રાઈસ કુકરનો ડિટેલ વીડિયો તમારે જોવો હોય તો તેનો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તેમાં મેં બધી જ ડિટેલ આની સમજાવેલી છે. તો આની અંદર મેં થોડુંક ઓઇલ ઉમેર્યું છે અને ત્યારબાદ આ રીતે ધોયેલા ચોખા મેં તેમાં ઉમેરી લીધા છે. જે કપના માપથી મેં અહીંયા ચોખા લીધા હતા એ કપના માપથી જ હું તેમાં પાણી ઉમેરું છું. આ જે કપ છે ટ્રાન્સપેરન્ટ એ આ કુકરની સાથે જ આવે છે. તો દોઢ કપ ચોખાની સામે આ રીતે મેં ત્રણ કપ પાણી ઉમેર્યું છે અને એક ચમચી હું તેમાં આ રીતે મીઠું ઉમેરી લઉં છું. બધું આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને મીઠું, પાણી અને ઓઇલ ચોખા સાથે સારી રીતે મિક્સ થઈ જાય. ત્યારબાદ આપણે ઢાંકણ બંધ કરી દઈએ, લોક કરી દઈએ. અહીંયા કુકરનું લોક આપેલું છે, જે પ્રેસ કરીને તમારે ઢાંકણ બંધ કરવાનું છે. અને અત્યારે મેં ઉપરથી પાવર ઓન કર્યું એટલે વાર્મ મોડ ઉપર હતું, જેને મેં આ રીતે બટન પ્રેસ કરી હીટિંગ મોડ ઉપર સ્ટાર્ટ કરી લીધું છે. અહીંયા જુઓ, થોડી વારમાં જ આ રીતે તેમાંથી સ્ટીમ બહાર નીકળતી તમને નજર આવશે અને જ્યારે ભાત તૈયાર થઈ જશે ત્યારે તે ઓટોમેટિકલી વાર્મ મોડ ઉપર આવી જતું હોય છે અને બધી સ્ટીમ નીકળી જાય એટલે તમે ઢાંકણ ખોલી શકો છો અને ચેક કરશો તો રાઈસ એકદમ પરફેક્ટલી રેડી થઈ ગયા છે, નીચે બિલકુલ ચોંટતા નથી. અને અહીંયા જુઓ, જે ભાત છે તે એકદમ છૂટા બન્યા છે, એકબીજા સાથે બિલકુલ ચોંટ્યા નથી, કાચા પણ નથી, એકદમ પરફેક્ટ બન્યા છે. અહીંયા જુઓ, એકદમ ચડી પણ ગયા છે, સરસ ચડી ગયા છે.
આ કુકર જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. હવે આ ભાતમાંથી આપણે mexican rice તૈયાર કરવાના છે, તો બે ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકીશું અને તેલ ગરમ થાય એટલે તેમાં આપણે બે લીલા મરચાં ઉમેરીશું. વન ફોર્થ કપ તેની અંદર ઝીણા સમારેલા કેપ્સિકમ ઉમેરું છું. અહીંયા વન ફોર્થ કપ મેં ઝુચીની એડ કર્યું છે. થોડીક બાફેલી બ્રોકોલી ઉમેરી લઉં છું અને આ બધું જ આપણે આ રીતે સોતે કરવાનું છે. આ વેજીટેબલ્સને અડધી મિનિટ માટે સોતે કર્યા બાદ આપણે તેમાં વન ફોર્થ કપ જેટલા સ્વીટકોર્ન ઉમેરીશું. વન ફોર્થ કપ આપણે તેમાં ઝીણા સમારેલા ગાજર એડ કરીશું અને વન ફોર્થ કપ હું તેમાં બોઇલ્ડ રાજમા ઉમેરી લઉં છું. આને પણ આપણે આ રીતે સોતે કરવાનું છે. અડધી મિનિટ માટે બધી વસ્તુને સારી રીતે મેં સોતે કરી લીધું છે અને ત્યારબાદ હું તેની અંદર વન ફોર્થ કપ ઝીણું સમારેલું ટામેટું એડ કરું છું. તેને પણ હું આ રીતે મિક્સ કરી લઉં છું. હવે ત્યારબાદ આપણે અહીંયા વેજીટેબલ્સના માપ પ્રમાણે આ રીતે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું. ભાતમાં મીઠું છે એટલે મીઠું માપનું ઉમેરવાનું. એક ચમચી મેં રેડ ચીલી પાવડર ઉમેર્યા છે. ત્યારબાદ એક નાની ચમચી જેટલા ઓરેગાનો મેં ઉમેર્યા છે અને એક નાની ચમચી મેં તેમાં રેડ ચીલી ફ્લેક્સ ઉમેર્યા છે. ગેસની ફ્લેમને સ્લો ઉપર જ રાખીશું અને આ બધું જ આપણે આ રીતે સોતે કરી લઈએ. હવે ત્યારબાદ આપણે તેની અંદર ત્રણ ટેબલ સ્પૂન ટોમેટો કેચઅપ ઉમેરીશું અને તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તમે ટોમેટો કેચઅપની જગ્યાએ પીઝા સોસનો ઉપયોગ પણ કરી શકો છો, પણ મેં પીઝા સિઝનિંગ ઉમેરી લીધા છે, જેમ કે ઓરેગાનો, રેડ ચીલી ફ્લેક્સ, એટલે મેં ટોમેટો કેચઅપ ઉમેર્યું છે. સારી રીતે મેં તેને મિક્સ કરી લીધું છે અને ત્યારબાદ જે રાઈસ આપણે તૈયાર કર્યા હતા એ રાઈસ મેં આની અંદર ઉમેરી લીધા છે. તેમાં થોડાક લીલા ધાણા પણ ઉમેર્યા છે અને આ બધું જ આપણે આ રીતે બરાબર મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો અહીંયા ઉપરથી મેં અડધા લીંબુનો રસ આ રીતે ઉમેરી લીધો છે. ગેસ બંધ કર્યા બાદ જ લીંબુનો રસ ઉમેરવાનો અને મિક્સ કરી તેને ગરમા ગરમ તમે સર્વ કરી શકો છો. તો આપણા mexican rice જે છે એ રેડી થઈ ગયા છે. હવે આપણે અહીંયા સ્પાઇસી ગ્રેવી બનાવી લઈએ, તો તેના માટે આ રીતે બે ચમચી ઘી મેં ગરમ કરવા માટે મૂક્યું છે. તેની અંદર અડધું કેપ્સિકમ ઝીણું સમારેલું ઉમેર્યું છે અને ત્યારબાદ આ રીતે વન ફોર્થ કપ ઝીણી સમારેલી ઝુચીની ઉમેરી છે, બે ટેબલ સ્પૂન બોઇલ્ડ બ્રોકોલી અને ત્રણ ટેબલ સ્પૂન મેં અહીંયા સ્વીટકોર્ન ઉમેર્યા છે. આ બધું જ આપણે આ રીતે ઘીમાં સોતે કરવાનું છે. ગેસ ધીમો રાખવાનો છે. આ વેજીટેબલ્સને બે મિનિટ માટે જ ધીમા તાપે સોતે કર્યા બાદ તેમાં આ રીતે અડધું ટામેટું ઝીણું સમારેલું મેં ઉમેર્યું છે અને ત્રણ ટામેટાની પ્યોરી મેં ઉમેરી છે અને આ બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈએ અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે તેને થવા દઈએ. ગ્રેવીનો કલર સારો આવે એટલા માટે આપણે અહીંયા એક ચમચી કશ્મીરી લાલ મરચાંનો પાવડર ઉમેરીશું અને ત્યારબાદ એક ચમચી આપણે તેમાં મીઠું ઉમેરીશું. સાથે જ મેં અહીંયા એક ચમચી રેડ ચીલી સોસ પણ ઉમેર્યો છે. તમારી પાસે જે ચીલી સોસ હોય તે તમે લઈ શકો છો, ગ્રીન પણ લઈ શકાય છે. આ બધું જ આપણે સારી રીતે મિક્સ કરી ધીમા તાપે તેને થવા દઈએ. અહીંયા જો ધીમે ધીમે ટામેટાનું પાણી બળી ગયું છે અને ઘી છૂટું પડે એટલે આપણે તેની અંદર અડધો કપ ફ્રેશ ક્રીમ ઉમેરીશું. અમૂલ ફ્રેશ ક્રીમ જે આવે છે તે મેં ઉમેરી છે અને તેને આ રીતે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા જો તમને ગ્રેવી થોડીક વધુ લિક્વિડ જોઈએ તો તમે થોડુંક પાણી અથવા થોડુંક દૂધ પણ ઉમેરી શકો છો. આ રીતે ક્રીમને મેં સારી રીતે મિક્સ કરી લીધી છે અને હવે હું તેમાં one table spoon tomato ketchup ઉમેરી લઉં છું. અડધી ચમચી જેટલા રેડ ચીલી ફ્લેક્સ ઉમેરવાના છે અને અડધી ચમચી આપણે તેની અંદર ઓરેગાનો ઉમેરવાનો છે અને આ બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈએ અને ગ્રેવીને આપણે ધીમા તાપે થવા દઈએ. થોડી વારમાં જ આ ગ્રેવીમાંથી આ રીતે ઘી જે છે એ છૂટું પડવા લાગશે એટલે આપણી આ ગ્રેવી જે છે એ તૈયાર થઈ ગઈ છે. અને હવે આપણે તેની અંદર એક ચીઝ ક્યુબ આખું આ રીતે ગ્રેટ કરીને ઉમેરી લઈશું. ત્યારબાદ આપણે તેમાં થોડાક લીલા ધાણા ઉમેરીશું અને સારી રીતે આપણે તેને મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી ચટપટી આપણી આ સ્પાઇસી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. આને જો તમારે લિક્વિડ કરવું હોય તો થોડુંક પાણી અથવા થોડુંક દૂધ ઉમેરી ધીમા તાપે બે મિનિટ થવા દેજો. અત્યારે આમાંથી ઘી જે છે એ છૂટું પડી ગયું છે, ગ્રેવી રેડી છે. હવે આપણે તેને સર્વ કરવાનું છે. તો સર્વ કરવા માટે હું આ રીતે એક રાઉન્ડ બાઉલની અંદર એક વાટકો મૂકી અને તેમાં આ રાઈસને ઉમેરી લઉં છું. ત્યારબાદ આ જે રાઈસ છે તેને આપણે ચમચીની મદદથી સારી રીતે પ્રેસ કરી લેવાનું છે, જેથી કરીને તે એકદમ સરસ સેટ થઈ જાય. અને ત્યારબાદ તેની ઉપર આ રીતે એક પ્લેટ મૂકી આપણે તેને ફ્લિપ કરીશું અને થોડુંક હાથથી આપણે ટેપ કરીશું અને આ બાઉલને આપણે આ રીતે ઉપર લઈ લઈએ તો એકદમ સરસ શેપ આવી જશે. વચ્ચે વાટકીનો શેપ અહીંયા તૈયાર થઈ જશે અને આમાં આપણે ગ્રેવીને સર્વ કરવાનું છે. તો તમે આ મેક્સિકન રાઈસ વિથ કરીને તમારી રીતે તમારી સ્ટાઇલથી સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ મેક્સિકન રાઈસ વિથ સ્પાઇસી ગ્રેવીની રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. એક વખત ટ્રાય કરજો અને તમારા અનુભવ પણ મારી સાથે કોમેન્ટ સેક્શનમાં શેર કરજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.